વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે, આ સ્વાધ્યાય પોથીના એટલે કે સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર બીજો છે. એમાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર બીજો, આદિમાનવની સ્થાયી જીવનની સફર. તો જોઈએ એમનું સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન નંબર 1 થી. તે પહેલા એક વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 2 માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ, વિકલ્પમાંથી જવાબ આપવાનો છે, જેમાં પહેલો વિકલ્પ, જો તમે મધ્યપ્રદેશના પ્રવાસે જાઓ તો ત્યાં પ્રાકૃતિક રંગો વડે દોરેલા ચિત્રો કઈ ગુફામાં છે? તો ભીમબેટકાની ગુફામાં. બીજું, આદિમાનવના રહેઠાણ, અનાજ અને ઓજારોના પુરાવા મળેલ સ્થળોમાંથી નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તેમાં આવશે વાતાપી ગુજરાત. આમ તો વાતાપી ગુજરાતમાં આવેલું જ નથી. ત્રીજું છે, ઝાડના થડ અને લાકડામાંથી આદિમાનવ શું બનાવવા શીખ્યા? તો ચક્ર. ચોથું છે, આદિમાનવ માટે અગ્નિના ઉપયોગ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો ઉપરના તમામ. પાંચમું, પુરાતત્વ શાસ્ત્રીએ શોધેલા સ્થળોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો પાવાગઢનો. છઠ્ઠું, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા હતા? તો ઉપરોક્ત તમામ. સાતમું, કૃષિ કાર્યમાં વપરાતા પથ્થરના તીક્ષ્ણ ઓજારો કયા સ્થળોએથી મળી આવ્યા હતા? તો એ અને બી બંને, એટલે કે મહેરગઢ અને ઇનામ ગામમાંથી. આઠમું છે, પ્રાચીન ભારતમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાતું હતું? તો મહેરગઢ. નવમું છે, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? તો એ અને બી બંને આવશે, પાણીની શોધ અને ખોરાકની શોધ. દસમું, આદિમાનવો પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે ન કરતા? તો મકાનો બનાવવા માટે. પ્રશ્ન નંબર બીજો, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું, આદિમાનવોનો જે સમય છે એને પાષાણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. બીજું, ચિરાંદ બિહાર રાજ્યમાં આવેલું છે. ત્રીજું, મહેરગઢ હાલ પાકિસ્તાન દેશમાં આવેલું છે. ચોથું, ઇનામ ગામ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. અને પાંચમું, આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન અગ્નિના ઉપયોગથી આવ્યું હતું. ખરા ખોટા કરવાના છે, તેમાં પહેલામાં આવશે ખરું, બીજામાં ખરું, ત્રીજું આવશે ખોટું, ચોથું પણ ખોટું, પાંચમું સાચું અને છઠ્ઠું સાચું. ત્યાર પછી જોડકા જોડવાના છે. લાંધણજમાં આવશે ગુજરાત, ભીમબેટકામાં આવશે મધ્યપ્રદેશ, કોલડી હવા એમની અંદર આવશે ઉત્તર પ્રદેશ, ચિરાંદમાં આવશે બિહાર, બુર્જ હોમમાં આવશે જમ્મુ કાશ્મીર. ત્યાર પછી ખોટા વિધાનો છેકવાના છે અને ખરું વિધાન લખવાનું છે. આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો. જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા માટે આદિમાનવો પ્રાકૃતિક ગુફાઓમાં રહેતા હતા. પ્રાચીન સમયમાં મહેરગઢને ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. ઇનામ ગામના સ્થળે નામના સ્થળે લોકો ગોળ આકારના ઘરોમાં રહેતા હતા. આદિમાનવો અનાજનો સંગ્રહ માટીના ઘડામાં કરતા હતા.
ત્યાર પછી સંકલ્પના સમજાવો. પાષાણ યુગ. તો પાષાણ યુગ એટલે પથ્થરના ઉપયોગનો સમયગાળો. આ સમયગાળામાં માનવી પથ્થરના ઓજારો અને હથિયારોનો ઉપયોગ કરતો હતો. સ્થાયી જીવન. તો સ્થાયી જીવન એટલે એક જગ્યાએ સ્થિર થઈને વસવાટ કરવાની પ્રક્રિયા. ખેતીની શોધ અને પશુપાલન શરૂ થતા માનવીએ ભટકતું જીવન છોડીને સ્થાયી જીવન અપનાવ્યું. પ્રશ્ન નંબર 7 છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખવાના છે. જેમાં પહેલું, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હશે? તો આદિમાનવો નદી કિનારે, જંગલોમાં, નદી કિનારાની કોતરો, ભેખડો તથા ગુફાઓમાં વસવાટ કરવાનું પસંદ કરતા હશે. બીજું, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્રો દોરેલા છે? તો ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવોએ પશુઓ, પક્ષીઓ તથા માનવી જેવા પ્રાકૃતિક વસ્તુઓના ચિત્રો દોરેલા છે. ત્રીજું, માનવો કયા કયા પશુઓથી પરિચિત હતા? તો આદિમાનવો બકરી, ગાય, ભેંસ, કૂતરો, ગેંડો, હરણ, સિંહ, વાઘ જેવા પાલતુ તથા જંગલી પ્રાણીઓથી પરિચિત હતા. ચોથું, આદિમાનવ સર્વપ્રથમ કયા કયા અનાજના પરિચયમાં આવ્યા? તો આદિમાનવ સૌથી પહેલા ઘઉં અને જવ જેવા પ્રાથમિક અનાજોના સંપર્કમાં અથવા તો પરિચયમાં આવ્યા. પાંચમું, આદિમાનવના વસવાટના કોઈ પણ બે સ્થળો. તો એમાં આવશે ભીમબેટકા, બુર્જહોમ, ચિરાંદ, લાંધણજ, ઇનામગામ, મહેરગઢ ની પ્રાકૃતિક, આ બધા જ ગામો જે છે એમની પ્રાકૃતિક ગુફાઓનો સમાવેશ થાય છે. ટૂંકનોંધ લખવાનું છે બદલતું વાતાવરણ. તો બદલતું પર્યાવરણ એટલે સમય જતા પર્યાવરણમાં થતા ફેરફારો. આ ફેરફારોમાં તાપમાન, વરસાદ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં થતા પરિવર્તનો સમાવેશ થાય છે. આદિમાનવના સમયમાં પણ પર્યાવરણમાં મોટા ફેરફારો થયા હતા, જેના કારણે તેમના જીવનશૈલી અને વસવાટમાં પણ પરિવર્તન આવ્યું હતું. બીજું, ભટકતું જીવન. આદિમાનવ ખોરાક, વસવાટ તથા પાણીની શોધમાં હંમેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતો રહેતો, તેથી આદિમાનવના જીવનને ભટકતું જીવન કહેવામાં આવે છે. પ્રશ્નોના મુદ્દાસર જવાબમાં પહેલું, આદિમાનવનો અગ્નિનો ઉપયોગ ક્યાં ક્યાં કરતા હશે? તો આદિમાનવો શિકાર કરેલા પ્રાણીઓનું માંસ શેકવા માટે, જંગલી હિંસક પ્રાણીઓને દૂર રાખી તેનાથી રક્ષણ મેળવવા માટે, રાત્રિના સમયે અગ્નિ પ્રકાશનો સ્ત્રોત બનતી માટે પ્રકાશ મેળવવા માટે, ઠંડીની ઋતુમાં અગ્નિ તાપમાન જાળવવા મદદ કરતી હતી, તેથી ઠંડી સામે રક્ષણ મેળવવા અગ્નિનો ઉપયોગ કરતો હતો. બીજું, આદિમાનવના ભોજન રહેઠાણ વિશે ટૂંકમાં લખો. તો ભોજન તેઓ શિકાર કરીને માંસ, માછલી અને કંદમૂળ ફળો જેવા જંગલમાંથી મળતા ખાદ્ય પદાર્થો પર નિર્ભર હતા. રહેઠાણની વાત કરીએ તો આદિમાનવો ગુફાઓ અને વૃક્ષો પર રહેતા હતા. તેઓ સ્થાયી વસવાટ કરતા ન હતા અને ભોજનની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. આદિમાનવના સમયની પ્રાચીન ગુફાઓ તથા સ્થળોના નામ નીચે કેટલાક કોષ્ટકમાં આપેલા છે, તે તમારે શોધીને લખવાના છે. તો અહીંયા આપણે મહેરગઢ, કુરનુર, ભીમબેટકા, ચિરાંદ, લાંધણજ, ઇનામગામ અને બુર્જહોમ આ બધા લખેલા છે અને અહીંયા તમને શોધેલા છે. હવે આદિમાનવના યુગમાં જે કંઈ પણ વાસણો, હથિયારો, રમકડા વગેરે મળ્યા છે, જેના ફોટા તમારી સામાજિક વિજ્ઞાનમાં છે, તમારે કાં તો દોરવાના છે અને કાં તમારે અહીંયા ચોંટાડવાના છે. ઓકે, ચાલો, પ્રશ્ન નંબર 12મો છે. સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં પાના નંબર 77 ઉપર ભારતનો એક નકશો આપેલો છે. એમાં તમારે આદિમાનવના સ્થળો લખવાના છે. તો અહીંયા બુર્જ હોમ છે જમ્મુમાં આવશે, અહીંયા લાંધણજ ગુજરાતમાં આવશે, ભીમબેટકા મધ્યપ્રદેશમાં આવશે, કોલ્ડ હોમ એ આવશે ઉત્તર પ્રદેશમાં, ચિરાંદ આવશે બિહારમાં, ઇનામગામ મહારાષ્ટ્રમાં અને કુર્નુલ આવશે કર્ણાટકમાં. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.